નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની Swami Sahajanand College of Commerce and Management ખાતે osho ચેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. osho સંગમ ટ્રસ્ટ અનુદાનિત આ ચેરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં osho ના ભત્રીજી પ્રતીક્ષા અપૂર્વ, ડોક્ટર ઉષા શર્મા, સ્વામી રમણ ભારતી, સ્વામી ચૈતન્ય કીર્તિ, કાંતુબેન કપુરિયા તથા કોલેજના ગિરીશભાઈ વાઘાણી ઉપસ્થિત રહ્યા હતા.
શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ, માઇન્ડફુલનેસ, હાર્ટફુલનેસ.
ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
તો આપણામાં રહેલો એ ચૈતન્ય ભાવ એને બહાર લાવી, એનો આવિર્ભાવ કરી અને પરમ તત્વ, પરમ સુખ અને પરમ શાંતિ, ઇટરનલ પીસ એ આપણને મળે, આપણા જીવનમાં મળે એ osho. આપણે બધા સદભાગી અને ભાગ્યશાળી છીએ કે ઘરે બેઠા આપણને આ ગંગા સ્નાનની તક મળી છે. એક એવું મંદિરની સ્થાપના થઈ જઈએ. osho chair એટલે કોઈ ફિઝિકલ ફર્નિચરની વસ્તુ નથી, એક મંદિર સ્વરૂપ છે જેમાં સતત આપણે આપણી જાતને ઓળખી અને આપણે આપણો આવિર્ભાવ કરી અને આપણું જે તત્વ છે.
આ કાર્યક્રમમાં આમંત્રિતો, osho ના અનુયાયીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.